ચેલેન્જ છે, ચેલેન્જ રાજ્યના મહેસૂલ મંત્રીને, સેટલમેન્ટ કમિશનરથી દ્વારકાના સર્વેયર સુધીની આખી ટીમને કામે લગાડો અને આખા દ્વારકા જિલ્લાના 1,77,596 જે જૂના સર્વે નંબર હતા જેનું પ્રમોલગેશન થયું છે, આ પ્રમોલગેશન થયેલા એક સર્વે નંબરને ભૂલ વગરનો શોધી આપો.
છેલ્લા 3 મહિનાથી તમે દ્વારકા જિલ્લાની અંદર અલગ અલગ ગામનો તમે પ્રવાસ કરી રહ્યા છો. એ પ્રવાસની અંદર મુખ્ય વિષય પણ એ છે કે ખેડૂતોની જે જમીન માપણીનો જે મુદ્દો છે, એ જમીન માપણીના મુદ્દાને લઈને તમે ગામે ગામના ખેડૂતો પાસે મુલાકાત કરી રહ્યા છો, તેમના જે સવાલો છે એ તમે સમજી રહ્યા છો અને એ સવાલોના આધારે તમે ભૂતકાળની અંદર પણ મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, આ બધાને પત્ર પણ લખ્યા છે.
જી, આ 11 વર્ષ થયા છે, સરકાર માત્ર ને માત્ર જમીન માપણીની ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી, 11 વર્ષથી ખેડૂતો આરે આ રમત રમે સરકાર. વાસ્તવમાં એ છે કે આ અમારું બટન છે, એક આડું અવરું દેવાય, કોઈ પણ શર્ટનું એક બટન આડું અવરું દેવાય તો એ ખોલીને ફરીથી જ લેવા પડે. આ જમીન માપણીમાં પણ એવી જ ભૂલ છે. એક ખેતર આડું અવરું સરકારે કરવું હોય તો આખે આખું ગામનો નકશો એને ફરીથી બનાવવો પડે. ગુજરાતના તમામ આ જમીન માપણીથી પીડિત જેટલા ખેડૂતો છે તમામ ખેડૂતોને આમંત્રણ આપીએ છીએ. 30 તારીખ 30 જાન્યુઆરી 2024 સવારે 9:30 વાગે દ્વારકા જિલ્લાનું હેડક્વાર્ટર જે ખંભાળિયા છે, આ ખંભાળિયા ખાતે આપ સૌ પધારો. દ્વારકા જિલ્લાના એક એક ખેડૂતને વિનંતી છે કે તમને જે ફોર્મ આપેલું છે, તમારા ગામમાં જે ફોર્મ આપેલું છે, આ ફોર્મ લઈ અને 30 જાન્યુઆરી 2025ના દિવસે સવારે 9:30 વાગે ખંભાળિયા આવો.
પાલભાઈ, છેલ્લા 3 મહિનાથી તમે દ્વારકા જિલ્લાની અંદર અલગ અલગ ગામનો તમે પ્રવાસ કરી રહ્યા છો. એ પ્રવાસની અંદર મુખ્ય વિષય પણ એ છે કે ખેડૂતોની જે જમીન માપણીનો જે મુદ્દો છે, એ જમીન માપણીના મુદ્દાને લઈને તમે ગામે ગામના ખેડૂતો પાસે મુલાકાત કરી રહ્યા છો, તેમના જે સવાલો છે એ તમે સમજી રહ્યા છો અને એ સવાલોના આધારે તમે ભૂતકાળની અંદર પણ મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, આ બધાને પત્ર પણ લખ્યા છે.
જી પ્રદીપભાઈ, આ જમીન માપણી જે છે એ આવનારા દિવસોમાં ખેડૂતોમાં અને એમાંય ખાસ કરીને ભાઈઓ ભાઈઓ વચ્ચે, કુટુંબ કુટુંબ વચ્ચે વેરઝેર થાય એવી આ ખોટી અને ભૂલ ભરેલી જમીન માપણી છે.
હમ
જ્યારે 2010-11માં જમીન માપણીની પ્રક્રિયા શરૂ થઈ ત્યારે પાયલોટ પ્રોજેક્ટ તરીકે અમારો દ્વારકા, જામનગર અને બનાસકાંઠા જિલ્લો હતો, એટલે અમારે ત્યાં બધી જ ભૂલો થઈ છે. દ્વારકા જિલ્લાના 239માંથી 226 ગામ એવા છે ત્યાં જમીન માપણીનું પ્રમોલગેશન થયું છે.
હમ
માત્ર 13 ગામ બચ્યા છે.
હમ
226 ગામોમાં એક સર્વે નંબર સાચો નથી. હું ન્યૂઝ રૂમના માધ્યમથી રાજ્યના મહેસૂલ મંત્રીને ચેલેન્જ સાથે કહું છું કે તમારી પાસે સેટલમેન્ટ કમિશનરથી લઈ અને દ્વારકાના સર્વેયર સુધીની આખી ટીમ છે. આમાંથી ચેલેન્જ છે, ચેલેન્જ રાજ્યના મહેસૂલ મંત્રીને, સેટલમેન્ટ કમિશનરથી દ્વારકાના સર્વેયર સુધીની આખી ટીમને કામે લગાડો અને આખા દ્વારકા જિલ્લાના 1,77,596 જે જૂના સર્વે નંબર હતા જેનું પ્રમોલગેશન થયું છે, આ પ્રમોલગેશન થયેલા એક સર્વે નંબરને ભૂલ વગરનો શોધી આપો. હું આજીવન મહેસૂલ મંત્રી કહેશે એ કરવા તૈયાર છું. અને જો ન થાય, જો એનાથી એક સર્વે નંબર ભૂલ વગરનો ન મળે તો મહેસૂલ મંત્રીએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવાનું અને રાજીનામું આપે એની પહેલા આ જમીન માપણી રદ કરીને જવાનું. આ હિંમત હોય તો મારી ચેલેન્જ સ્વીકાર કરે. એ જ્યારે કહે ત્યારે દ્વારકા જિલ્લાના તમામ ગામો જ્યાં પ્રમોલગેશન થયું છે એમાંથી કોઈ એક સર્વે નંબર ભૂલ વગરનો કાઢી. આ એટલા માટે કોન્ફિડન્સથી કહું છું કે એક સર્વે નંબર સાચો નથી. 11 વર્ષથી સરકાર આમાં મુદત વધારો કરે છે. 12 વર્ષે તો બાવોય બોલે. આ 11 વર્ષ થયા છે, સરકાર માત્ર ને માત્ર જમીન માપણીની ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી, ભૂલ સુધારણા અરજી. 11 વર્ષથી ખેડૂતો આરે આ રમત રમે સરકાર. વાસ્તવમાં એ છે કે આ અમારું બટન છે, એક આડું અવરું દેવાય, કોઈ પણ શર્ટનું એક બટન આડું અવરું દેવાય તો એ ખોલીને ફરીથી જ લેવા પડે. આ જમીન માપણીમાં પણ એવી જ ભૂલ છે. એક ખેતર આડું અવરું સરકારે કરવું હોય તો આખે આખું ગામનો નકશો એને ફરીથી બનાવવો પડે, એટલે આખે આખી માપણી રદ કરવી પડે, એના સિવાય વિકલ્પ નથી. આ કોમન સેન્સ જેવી વાત સરકારને સમજાતી નથી અને એટલે આખા દ્વારકા જિલ્લાના તમામ ગામોમાં 226 ગામો જે છે એમાં છેલ્લા લગભગ 45 દિવસથી હું ગામે ગામ ફરું છું, લોકોને જઈને સમજાવું છું અને એક ફોર્મ બનાવ્યું છે. એમાં દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતો લેખિતમાં માગણી કરે કે આ જમીન માપણી ભૂલ ભરેલી છે, અમને આ માન્ય નથી, 11 વર્ષથી સરકારની રાહ જોઈ છે, સરકારે કોઈ સુધારો કર્યો નથી, એટલે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. અમે 30 તારીખે 30 જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસના દિવસે ગુજરાતના તમામ ખેડૂત આગેવાનોને આપના ન્યૂઝ રૂમના માધ્યમથી ગુજરાતના તમામ આ જમીન માપણીથી પીડિત જેટલા ખેડૂતો છે તમામ ખેડૂતોને આમંત્રણ આપીએ છીએ. 30 તારીખ 30 જાન્યુઆરી 2024 સવારે 9:30 વાગે દ્વારકા જિલ્લાનું હેડક્વાર્ટર જે ખંભાળિયા છે, આ ખંભાળિયા ખાતે આપ સૌ પધારો. દ્વારકા જિલ્લાના એક એક ખેડૂતને વિનંતી છે કે તમને જે ફોર્મ આપેલું છે, તમારા ગામમાં જે ફોર્મ આપેલું છે, આ ફોર્મ લઈ અને 30 જાન્યુઆરી 2025ના દિવસે સવારે 9:30 વાગે ખંભાળિયા આવો. આની હારે હારે અમે બીજા બે મુદ્દા દ્વારકા જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી જમીન માપણી વાળો મુદ્દો આખા ગુજરાતને લાગે છે.
પણ બીજા બે મુદ્દા, 2016-17 નો દ્વારકા જિલ્લામાં સરેરાશ 70-80% પાક વીમો થાય એમ હતો, આપ્યો એક રૂપિયો નથી. સરકાર પાસે આંકડા માગી માગીને થાકી ગયા, સરકારે આપ્યા નથી. જે તે સમયે વીમા કંપનીમાં કામ કરતા માણસ પાસે આ આંકડા હતા, એ મળ્યા અને એના આધારે હિસાબ કર્યો તો અમારા જિલ્લામાં 70-80% પાક વીમો થાય એમ હતો. વીમા કંપનીઓ એક રૂપિયો આપ્યો નથી. એમાં આજે હાઈકોર્ટમાં લડું છું અને દ્વારકા જિલ્લાના ગામે ગામ જઈને કયા ગામમાં કેટલા ટકા પાક વીમો થાય એમ હતો એની સંપૂર્ણ વિગત આપી છે. હારે હારે એક પાક વીમાનું ફોર્મ આપ્યું છે અને આ ફોર્મ એક જમીન માપણીનું, બીજું પાક વીમાનું ફોર્મ, આ બંને ફોર્મ લઈ અને 30 તારીખે સવારે 9:30 વાગે અમે ખેડૂતોને આવવા માટેનું આહવાન કર્યું છે. અને સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે ટકાવારીની દ્રષ્ટિએ આખા ગુજરાતમાં સૌથી વધારે વરસાદ છે. 2016નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો કાયદો છે, 140%થી વધારે વરસાદ હોય તો લીલો દુષ્કાળ થાય. કાયદો તો કાયદો છે, કાયદા મુજબ એમ કે છે કે 140%થી વધારે વરસાદ હોય તો લીલો દુષ્કાળ થાય, તો સરકારે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું જોઈએ. છેલ્લા 10 વર્ષની અંદર કેન્દ્ર સરકારે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા છે અથવા તો માફ કર્યા છે. તો અમારા દ્વારકા જિલ્લાના ખેડૂતોનું પાક ધિરાણ તો નજીવું છે, 400-500 કરોડ રૂપિયા છે, ક્યાં 25 લાખ કરોડ રૂપિયા અને ક્યાં 500 કરોડ રૂપિયા. અમે એટલે આખા દ્વારકા જિલ્લાના ખેડૂતો વ્યક્તિગત માગણી કરે છે. જેમ ઉદ્યોગપતિ પોતાની લોન માફ કરવાની વ્યક્તિગત માગણી કરે, એમ દ્વારકા જિલ્લાનો તમામ ખેડૂત આ ફોર્મ ભરશે અને વ્યક્તિગત માગણી કરશે કે અમારું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે. આ ત્રણ મુદ્દાઓને લઈ અને અમે આવતી 30 તારીખે સવારે 9:30 વાગે ખંભાળિયા ખાતે આખા દ્વારકા જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ એક ખેડૂત સત્યાગ્રહ નામની મોટી સભા કરી અને ત્યાંથી રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આ ત્રણ માંગો સાથે આવેદન આપવા જઈશું.
બિલકુલ પાલભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની અંદર આગામી 30 તારીખે જી
અને પ્રદીપભાઈ, એમાં હું આખા ગુજરાતના તમામ ખેડૂતોને જે જમીન માપણીથી પીડિત છે, જેણે જમીન માપણીના કારણે લેન્ડ ગ્રેબિંગના કેસ સહન કર્યા છે, જે ખેડૂતોએ જમીન માપણીના કારણે ભૂલના કારણે પોતાનું ખેતર છોડીને બીજે જવું પડ્યું છે, કોઈ ખેડૂતોની 5 ગુઠા જમીન ઘટી છે તો કોઈ ખેડૂતોની 25 વીઘા જમીન ઘટી છે, એવા ખેડૂતો પણ છે. તો આ તમામ ખેડૂતોને વિનંતી છે કે આ દ્વારકા જિલ્લાની એકની લડાઈની શરૂઆત છે.
જો દ્વારકામાં આપણે આખા ગુજરાતના ખેડૂતો, ખેડૂત આગેવાનો સાથે મળી અને મોટી સંખ્યામાં સરકારને એક દબાણ ઊભું કરી શકશું તો આવનારા દિવસોમાં દ્વારકામાં જે નિર્ણય લાગુ પડશે એનો અમલ જામનગરમાં કરાવવો સહેલો પડશે, પોરબંદરમાં કરાવવો સહેલો પડશે, બનાસકાંઠામાં કરાવવો સહેલો પડશે, વલસાડમાં કરાવવો, અરવલ્લીમાં કરાવવો, ભરૂચમાં કરાવવો, બધે જ આ પછી નિર્ણય કરાવવો સહેલો પડશે. એટલે આ લડાઈની શરૂઆત દ્વારકા કરે છે. આ લડાઈમાં અમે આખા ગુજરાતના જમીન માપણીથી પીડિત તમામ ખેડૂતોને આમંત્રણ આપીએ છીએ. પ્રદીપભાઈ.
બિલકુલ, તો આગામી 30 જાન્યુઆરીના રોજ ગુજરાતની અંદર દ્વારકાથી ખેડૂત સત્યાગ્રહની શરૂઆત થવા જઈ રહી છે, જેની શરૂઆત Pal Ambaliya કરાવી રહ્યા છે અને ગુજરાતભરના એ તમામ ખેડૂતો કે જે જમીન માપણીથી પીડાઈ રહ્યા છે તે તમામને ત્યાં આવવા માટે તેમને ઓપન આમંત્રણ આપવામાં આવ્યું છે, ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે કે જે જમીન માપણીથી પીડાઈ રહ્યા છે તે તમામ લોકો આવે, કે જેથી જો દ્વારકાના ખેડૂતને ન્યાય મળશે તો ગુજરાતના દરેક ખેડૂતને ન્યાય મેળવવો સહેલો પડશે. આપનું શું માનવું છે Pal Ambaliyaના આ નિવેદનને લઈને અને ખાસ 30 તારીખનું જે ખેડૂત સત્યાગ્રહનું એલાન કરવામાં આવ્યું છે તેને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.